જય સ્વામિનારાયણ. આજના દર્શન.
મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
ઓમ શાંતિ,
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હા.
હું છું બાળક, હું છું બાળક, ભારત માતાનો હું છું બાળક, ભારત માની ગાથા ગાતો, ભારત માનો હું છું બાળક, ભારત મારો દેશ પ્યારો, દુનિયાભરમાં દેશ ન્યારો, તન મન ધનથી સેવા કરશું, નામ ગજવશું ભારત કેરું, હું છું બાળક, હું છું બાળક.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ભારત માતા કી ભારત માતા કી
જય. જય.
નારાયણ, જય સચ્ચિદાનંદ.
આજનો સુવિચાર?
ભેગું કરેલું ભેગું નહીં આવે, પણ ભેગું કરેલું પાપ તો ભેગું જાય છે.
જય સ્વામિનારાયણ.
ભારત માતા કી જય. ભારત માતા કી જય. વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.
મામાના ફામે આવ્યા છે વે. કેમ છે મામા?
મામા આજ કેમ નવા લુગડા, નવી ટોપી?
મામાના ફાર્મ ઉપર આવ્યા છે. કપાસ જો મામાનો.
મામા નવા
મામા નવા કપડા પહેરીને તૈયાર થઈ ગયા. શું મામા, કપા આવવા મળ્યો એમાં? હું વાત છે.
એ રામ રામ, જય સ્વામી.
જય સ્વામિનારાયણ.
કેમ છે મામા?
જય સ્વામિનારાયણ.
હું મામા, તમે કાલે આવ્યા હતા?
હા, કાલે આવ્યા હતા અમે.
હા હા.
પાપડ જોવા આવ્યા હતા.
લે, હું વાત છે.
બહુ સારા બન્યા છે, એટલે મેં કીધું આમાં હું તમે નાખો છો, હું કેવી રીતે બનાવો છો? જય સ્વામી. કીધું લે હાલો, મેં કીધું આપણે જોઈએ એવી તો.
હા.
મામાને
ખાજી વાળા મીઠા છે, એટલે મેં કીધું સ્વાદ વાળા.
પછી કે કે મામા આમંત્રણ આપી ગયા છે.
હા, મેં કીધું આવી ગયો, ફાર્મ ઉપર, એટલે કે આવ્યા બધું જોવા.
આવજો ફાર્મ ઉપર. મામાના ફાર્મ શાકભાજી છે,
શાકભાજી છે,
મામાને આ કપા થાય છે.
હા,
આમ જો ખીસું આખું ભરાઈ ગયું.
ભરાઈ ગયું છે.
ઈ નો હોય ને પછી મામા બધું.
અરે હોય ને.
હા,
એમાં જો મામા નવા કપડા, ટોપી.
વાહ ભાઈ વાહ, બહુ ઠંડી પડે છે?
ટોપી. બહુ ટાઈટ પડે છે.
તઈ હું વાત છે.
આ અમારે છોટે મામા. આવો મામા.
કેમ છે મામા?
મજા હો,
જોરદાર હો. પણ તમે ઓહો, નકરી ગાડીઓ જ આવે.
ગાડીઓ આવે છે.
હું
हमारे मामा बजरंगदास बापा की तरह लगते हैं। આટલી દાઢી કરી હતી કા મામા?
તમારે તો નોટો આવવા મળી મામા તો. વાહ ભાઈ વાહ.
હજાર હજાર ની ઉડે છે, બંધ થઈ ગયેલી.
અત્યારમાં આટલો બધો વીણી નાખ્યો? હા હા.
જો આ કાંટા વાળી રીંગણી આવે.
હા
બે બાજુ કાંટા આવે અને રીંગણું ઉતારવામાં બહુ ધ્યાન રાખવું પડે. આ કાંટા વાગે, બોવડી જેવી રીંગણી કહેવાય. આ બોવડી ટાઈપની જ આવે. આમાં તો રીંગણું હોય ને સીધું હાથ નાખવું હોય ને તો હાથ નાખી ન ગઈ, એને પેલા પાંદની અણી પકડી પછી આમ આમ કરવાનું, પછી રીંગણું તોડવાનું. જો આ રીંગણામાં કેટલા કાંટા છે.
આયરું રીંગણ.
જોઈ લો. જો આ બધે ડીટીયામાં કાંટા આવે, એટલે કોઈ જનાવર હોય એ ખાઈ ન શકે એમ.
એમાંય કાંટા છે.
એટલે આ કાંટા વાળી રીંગણી કહેવાય.
હા, શું છે?
આ રાય છે, રાય.
હા હા.
આપણે શાક વઘારવામાં જોઈ ને, એ રાય છે.
હા હા.
અને આમ આપણે ગુજરાતમાં કહો એટલે સરસો બોલે, સરસો.
હા હા.
અત્યારે આ રાય છે. રાય પણ બહુ થાય આમાં, મને આ થોડીક છે બધી બહુ થાય આમાં.
હમ.
જો
વચ્ચે વચ્ચે નાખી દીધી મામા એ ખાલા પડ્યા અહીંયા બધી રાય વાવી દીધી.
આમાં જો ક્યાંય પાન નથી, આ બધી રાય જ છે.
હા હા હા.
જો આ શીંગું કેવી ઝીણી ઝીણી શીંગું આવી છે, મસ્ત
હા હા. હા હા.
સુપર રાય થાય.
જય સ્વામિનારાયણ. લે, અમે તો ખબર કાઢવા આવ્યા.
સ્વામિનારાયણ.
તો અને
તે ખબર કાઢવા આવ્યા?
હા, ત્યાં તો
આપણે એમણે આદમીનું કોઈ દી આવું કુંડાળું વળ્યું? આ તો કેવા સરસ કુંડાળું વળીને બેઠા છે.
નહીં. હા હા હા.
હા, એ વાત સાચી. વારા ઘડી અમદાવાદ જ્યાં કરે ને એટલે કીધું હાલો આટો મારી આવી.
હા,
લે, ત્યાં ત્યાં બાપુ મળી ગયા આપને.
આ બાબુ મળી ગયા, સરસ કામ થઈ ગયું.
હા હા હા.
લ્યો, આપણે
કેમ કેમ છે હવે પગે?
અમદાવાદ બહુ ગમે જાવું એને. તો એ જવું પડે.
અમારે જો ભાનુભાભીને ખબર કાઢવા
હવે સારું છે.
હા હા.
હવે હારું થઈ ગયું, મહિનાથી ખેડે ઠીક બતાવવા જવાનું
આવવું પડે
હા હા.
છે એમ.
તે. અને આ ફેરે નો સારું થાય ને તો ઓલાને કેવું લોઢાન પગ નાખી દે, લોઢાનો લોઢાનો ભલે લાદીમાં ટણાઈ ટણાઈ થાય.
એનો
એવો ન કરવો, આ સારું થઈ ગયા.
પછી લાદીમાં હાલ્યા જતા હોય ને પછી ટણાઈ એક પગે ભીખાભાઈ વિચાર કરે
એટલે ખબર પડી જાય કે આ આવે છે.
આવે છે ને પછી ઓલાની ઘોડે હોય નવે નવું હોય તો એ તો આપણે ભાઈ એવું ઓલું કરે કે લાદીમાં દસ્તા કોણ મારે છે?
ઈ વાત તારે સાચી હો. તીન પાંચ મમ્મીને ખબર પડી જાય કે મારી સાસુ સાલ્યા આવતા લાગે છે.
વાહ વાહ ભાભી વાહ.
હા ભાઈ વાહ.
અમારે બા
હવે થોડી થોડી થાય છે કા?
હવે થોડી થોડી મેચ થાય એમ.
એ વાત સાચી છે.
મેં રૂમાલ કાઢી રાખ્યો, શું કામ પૂછો?
શું કહે?
મેં કીધું બાયું છે છોકરાને વહુ, ઈ જ કઈ લાજ કાઢ્યું નથી, હવે તો આપણે કાઢી લેવું. આમ જોઈ લેવું.
એટલે હું લાજ કાઢી લઉં એમ ને.
હા, એટલે મેં કીધું રૂમાલ કાઢીને તૈયાર રાખું, બાયું પછી તમને આવી ગયા હોય તો આ કાઢી લાવ, આવી રીતે આમ
હા, એ વાત સાચી છે. સારી આવડે છે હો. તો હારી આવડે છે. એ વાત સાચી તારી.
છે નહીં ને બાયું કઈ મારે ઉપાધિ નહીં.
ઉઠી છે. એક જ છે, એક તો ગઈ સુરત.
કોણ સુરત ગયું છે?
નાની નાની સુરત ગઈ છે. મોટા કુતા છે છોકરા પાસે.
જો આવ્યા અમારે.
જો આવ્યો અમારો ટંટણીયો, ઈ કે આટલો બધો કાળો ટેકેરો ક્યાં બોલ્યો?
ઈ તો જો પણ ઊંધું કાઢી જ આમાં કરી ગયો.
એટલે એટલે નરેશ આ સુરત જાતો લાગે.
હા, ઈ સુરત જાય છે.
હા
હા હા
એના હાડાનો ચાંદલો છે.
છે, હા હા, કેતો નથી કે મારે વેપારી જવું છે, એમ કીધું ને, વેપારીમાં જવું છે.
હા, કેતો નથી પાછો મારે સુરત જવું છે. હા, વેપારીમાં જવું છે.
છે બધું કામ કરતો આવે ને. બધું કામ કરે ને, ખરીદી થોડી કરતો આવે અને બે કામ એમ થાય.
હા, એ તો એમ જ હોય ને. શું છે તઈ ભાભી? આ તો બે ભાભી છે.
જે કે ઈ. કા પાણી પીવું હોય તો ભરતી આવું. હા, પાણી ભરતે.
તમે કઈ
ઈ તોય પૂછી ગયા, આમ કરતા કરતા તોય અમે પૂછી જાય.
ના ના, એમ તો કઈ ઓલા ઘડે ભલે ગમે એમ હોય, પણ મારા બાપુજી ગોજ્યું હારું.
હું કાંઈ ગોતવા હારું, ઈ વાત સાચી તારી. એટલે કશું
અને કેવું આમ જાણે ઓલાની ઘોડે યજ્ઞ ન કરવું હોય એમ આહુતિ દેવી હોય એમ લાઈનમાં બેઠા.
એમ બેહી ગઈ તું.
વાહ,
સકલમ સ્વાહા. એમ બેહી ગઈ તું.
એમને એટલે એમાં શું હતું, હમણાં મળ્યા નહીં હોય ને, અમદાવાદ ગયા તા એટલે બાબુ આવ્યા છે.
હા,
ના, રોજ આવે છે,
હા હા
બાબુને આવે એમ તો
પણ બે દિવસ હું હતી ને અમદાવાદ, યાદ આવી એટલે આજે કે
હા હા,
એટલે વાંધો ન આવે,
આજ હું ખબર કાઢી આવું કે ખબર કાઢવા આવી પડે ને.
આવે તો આવી જ પડે ને.
આવું જ પડે ને, આવું જ પડે ને.
એ એ એ એ એ આવ્યો તો ટંટણિયા.
જો આ ટંટણીયો આવ્યો અમારે આગળ દુકાન.
આવી જાઓ.
દુકાને એના પપ્પાને કામ હતું એટલે બહાર ગયા હતા.
હા હા
ઓહો,
કે મારે જવું જ છે, મેં કીધું જાવ તો.
હા, એટલે સને ઈંદા જેવો
બે હરખા જ છે એવા.
એકાદ ઈંદા નો ધડ્યો તો એમ ધડે.
પાણી ભરતા પાણી ભરી દે અને તાર મમ્મીને ઉઠાડે હવે.
તું ઘડીક બેહી જા ભાઈ, હા સીડ્યો છે, ઘડીક ખાઈને તમ તારે.
શેતર કાઢે છે.
જો આવ્યા, જો આ રૂમાલ નાખી દીધા, કેડી આવ્યા, જો હું લાજ કાઢું.
રાજપત રાણી આવ્યા.
હા.
તિરુપા, હવે તમારે નથી કાઢવી, હું કાઢું. લ્યો,
હું તો કાંઈ કાઢવાની છું જ નહીં.
તમે નહીં કાઢો, મને ખબર જ છે.
નહીં કાઢો, નહીં કાઢો કા?
અમારી વાટ રાખતાય નહીં કોઈ. હા,
હવે જો નહીં, હવે કાંઈ વાંધો ના, આડી પાડી
અમાર અમાર કાકી આવે ને એને કઢાવવાની છે.
ઈ તો કાઢશે જ ને. ઈ પીઠારું માણા કેવાય ને, કાકી કયો માસી કયો.
એવા લાડ કઈ થાય છે. આખા ગામના લાડકા ખાધા, પણ હવે તમારો
બે તો થાય ને.
કાકી માસી ફઈ લઈ આવો.
કેદી વારો આવે?
ઓ લઈ આવો.
ઈ વાતે હાસી, ઓલાને ગોળે થયું. મારા મારા બાપુજી પુષ્કળ સંબંધ કરાવ્યા કા ભાભી, બહુ ગામમાં સંબંધ કરાવ્યા, તો એના જ રહી ગયા.
મારું
થાહે થાહે વેલા મોડા.
ભાભીને હજી લાલચ છે હો.
લાલે તો હોય જ ને, આવશે ખરું કા? એટલે કે આવશે ખરું તમ તારે.
આવશે ખરું. આ ભાભી તો બેઠી.
આપણે ઓલા દાદા નો વાત કરી સીધી ફોનમાં, બે જણા નો વાત કરી
કોણે? હા, કાલે તો દાદાએ બે જણાની વાત કરી હો. અમારા અમા- મારા બાના કાકા છે
ફોન કરી.
હા,
ઈ કે કે અળાવ આવા બધા પૈસા વાળા જવો, તમે બધા કમ્પ્લેટ જવો તો આપણો જ ભાણિયો રહી જાય, ઈ થોડું હાલે. ઈ કે
સાચી વાત છે.
પેલા પેલી વાત તો આને જ કરી ને, કોને કરી? દિલીપ મામાને. દિલીપ મામાને કીધું અને બીજા એના દીકરા છે ગોરધનભાઈ, એને કીધું.
હા, એ કે તને
ઈ કે કે તમે પણ આટલા એટલા બધી ફરો હરો ફરો છો તો પછી આમ થોડું હાલે, આપણો જ ભાણિયો રહી જાય કે.
સાચી વાત છે, આપણો જ પાણીઓ રહી જાય, નો હાલે ને.
થાહે
હા થા થા કાંઈક થાય ભાભી કે છે ને એટલે
થઈ જા, અમે તમ તારે કેવી છે કાક કાક થાય કઈ કા.
કાંઈક થાય.
કાંઈક થાય.
કા લાડવા ખાવું કા લાપસી ખાવું, જેને
હા, ગમે ઈ કાક ખાવ.
જોયું? હા, એમ એટલે લાપસી એમ આવે પછી.
લાપસી પેલી વેલી સંબંધ થાય એટલે લાપસી ન કરે.
લાપસી સંબંધ પછી લાડવા.
ખોટું બોલો.
હા,
હારા હારા કામમાં લાપસી હોય.
માંડવો નાખો એટલે ગણપતિ તરત તમારે સારવા પડે,
હારા કામમાં
હા,
લાપસી કરવી પડે, પેલી લાપસી હોય ઈ. અને પછી તમે બા ગામને લાડવા ખવડાવો.
માતાજી
લે
હા લે જો થઈ.
એ તને હજી ખબર નથી.
આમાં આપણે થોડા લગન જ્યાં છે તો આવી બધી ખબર હોય.
ખબર હોય, સાચી વાત છે. લગન થાય એને ખબર હોય કઈ.
અને એમ સુકન માતાજીનું તો કરવું જ પડે ભાઈ.
સુકન હોય ને એટલે સુકન ની તો લાપસી ગણપતિ બાપાને પેલી
માતાજી કહેતા હોય તો હું ત્રણ દી લાપસી જારું છું. હા,
સાચી વાત છે, બધા લઈને કરે સારી આવું
ત્રણ દી નહીં પણ સારવી સાર જેને થાહે ખરું.
અને એમ નહીં, ઓલાને ગોળે છે કે ભાઈ લાપસી માતાજીની જારી થાય બરાબર, એ તો થાય.
હા,
હાલો માતાજીની ગણપતિની લાપસી હોય એમ હું ઈ જ મારે પૂછવું હતું.
ગણપતિની લાપસી હોય, ગણપતિની લાડવા.
ગણપતિ ની જ હોય ને લાપસી.
મારા થોડા લગ્ન થયા છે ભાઈ, મને ખબર હોય. તમે બધું બેઠ્યું છો
લગન થાય ભાઈ તમ તાર પછી ખબર પડશે કઈ કા.
એમ. હા, અને આગન જ કરાવવો એમ.
હા, બરોબર છે. એક જણું આપો લ્યો.
હવે લગ્ન નું કેવાય નહીં માતાજીનું.
ન કહેવાય, હાચી.
ના ના, થઈ જાય, લગન થઈ જાય.
અને સાનડિયું જો આમ કોયલ જેવા કંઠ છે, ગીત ગાવા વાળું.
લગન જ અમે બધા દાંતમાં
આ બધું મારા અગાઉ ગાઈ નાખ્યા છો.
હા, હે
લાડવા લઈને ગયા ને ગાયા ગીત, બહુ
હા,
વળતા આવ્યા ને ઠેઠ ઠેઠ ઊંધી મારા ગીત જ ગાયા છે.
ગાયા ગીત એના. ધીરુભાઈ કરતા કઈ આવડે નહીં ગીત. આવડા આવડી કરી આજે રાજુ ઠેઠ સુધી
એ જ્યાં સુધી
વંડા વંડાથી
ગીત બહુ.
ગામ આવ્યું તોય બંધ નહોતું.
ગયા કે સલાડા સુધી ગયા?
હા, વંડાથી ઠેઠ ચલાળા સુધી આઠ કિલોમીટર ગીત ગાયા.
હા, ચલા ઉધી ચાલુ રાખ્યું ગીત અમારે.
ઓહો.
અને ગળાય હુકાણા નહીં, મેં પાણી પીવાય ઊભી નહોત રાખી હો.
દાંતમાં જાય છે તોય નહીં ગાયા હોય એટલા બધા.
કામ ભાઈ, પાણી પીવાય ઊભી ન રાખી, દીધે જ આવ્યો. મેં કીધું આઠ કિલોમીટર આને ગળાય નહીં ઉકાણા.
એમ તો
નેસડી ઉતર્યા હતા ને
હા, નરેશના હારા ત્યાં.
ન્યા પછી ઘડીક વાર.
લ્યો, આવો બાપા, આવો.
પાણી પી લ્યો, પાણી.
મને પ્યારી લાગે મૂર્તિ તમારી ઘનશ્યામજી, પ્યારી લાગે મૂર્તિ તમારી.
મને પ્યારી લાગે મૂર્તિ તમારી ઘનશ્યામજી, પ્યારી લાગે મૂર્તિ તમારી.
કુમકુમનો ચાંદલો ને ભાલ તિલક વચ્ચે,
કુમકુમનો ચાંદલો ને ભાલે તિલક વચ્ચે.
હારે તમે ભાળો ને ભ્રમણા ભુલાવી ઘનશ્યામજી, પ્યારી લાગે મૂર્તિ તમારી.
હારે.